दोस्तों, सब कुछ पाकर भी हासिल जिंदगी कुछ भी नहीं। सब कुछ पाकर भी हासिल जिंदगी कुछ भी नहीं, कमबख्त जान क्यों जाती है जाते हुए। <laughs> पता नहीं कहाँ ले जाएंगे, कौन ले जाएगा, जैसे साथ ले जाएंगे। एनीवे, ह्यूमन नेचर है।
નમસ્કાર, ઇન્ડિયા વોઇસ ગુજરાતમાં આપનું સ્વાગત છે. બોલિવૂડના હિમેન ધર્મેન્દ્રનું 24 નવેમ્બરે સવારે નિધન થયું. દર્શકો દિગ્મૂઢ હતા, જો કે સમાચાર મોડા પહોંચ્યા અને જ્યારે સમાચાર પહોંચ્યા લોકો સુધી ત્યારે ઓલમોસ્ટ ધર્મેન્દ્રનો પાર્થિવ દેહ સ્મશાન ભૂમિ સુધી પહોંચી ચૂક્યો હતો અને સેલિબ્રિટીઝ સીધા જ સ્મશાન ભૂમિ પહોંચ્યા હતા. દર્શકો એ જાણવા માંગે છે કે શા માટે ધર્મેન્દ્રને આ રીતે અંતિમ સંસ્કાર અપાયા. પદ્મભૂષણથી સન્માનિત ધર્મેન્દ્ર રાષ્ટ્રીય સન્માનના હકદાર હતા, પરંતુ એવા કયા કારણો છે કે ધર્મેન્દ્રને રાષ્ટ્રીય સન્માન વગર જ પરિવારે અંતિમ ક્રિયા કરી દીધી? ઇન્ડિયા વોઇસ ગુજરાત વિશેષ વિગત સાથે આપની સાથે આ 5 મુદ્દાઓની વાત કરશે કે શા માટે ધર્મેન્દ્ર રાષ્ટ્રીય સન્માનથી વંચિત રહ્યા અથવા પરિવારે ઈચ્છ્યું નહીં હોય કે આવું અધકેરું સન્માન એ મુંબઈના ટ્રાફિકને, લોકોને પારાવાર મુશ્કેલી ઊભી કરી શકે છે. વિગતે વાત કરીએ આ રિપોર્ટમાં. બોલિવૂડ અભિનેતા ધર્મેન્દ્રનું 24 નવેમ્બરે મુંબઈમાં નિધન થયું અને અંતિમ સંસ્કાર જે રીતે કર્યા તેનાથી ચાહકોના મનમાં ઘણા પ્રશ્નો ઉઠ્યા અને ધર્મેન્દ્રના નિધનના સમાચાર પર પરિવાર તરફથી કોઈ સત્તાવાર જાણકારી પણ આપવામાં ન આવી. આ પહેલા 10 નવેમ્બરે જ્યારે ધર્મેન્દ્ર બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં હતા ત્યારે તેમની પુત્રીઓને વિદેશથી બોલાવી લેવામાં આવી હતી અને ધર્મેન્દ્રને ત્યારબાદ 2 દિવસ વેન્ટિલેટર પર રાખ્યા અને 12 નવેમ્બરે ડિસ્ચાર્જ કર્યા. પરંતુ આ પહેલા 10-11 તારીખે મીડિયાએ ધર્મેન્દ્રના નિધનના સમાચાર વહેતા કર્યા, જેનાથી પરિવાર એકદમ દુઃખી અને ભાવુક થઈ ગયો અને મીડિયા પર રોષ પણ ઠાલવ્યો. સોમવારે લગભગ બપોરે 1 વાગ્યાના આસપાસ ધર્મેન્દ્રના બંગલાની બહાર એમ્બ્યુલન્સ જોવા મળી. આ પછી સમાચાર આવ્યા કે ધર્મેન્દ્રની તબિયત બગડી છે. ટૂંક સમયમાં જ બંગલાની બહાર સુરક્ષા વધારી દેવામાં આવી, બેરિકેટિંગ પણ થવા લાગ્યા. વિલેપાર્લે સ્મશાન ગૃહમાં પણ સુરક્ષા વધારવામાં આવી. પછી સમાચાર આવ્યા તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. 11 નવેમ્બરે પણ ધર્મેન્દ્રના નિધનના સમાચાર આવ્યા હતા, જેના પછી પરિવારજનોએ નારાજગી વ્યક્ત કરી હતી. જ્યારે 24 નવેમ્બરે ધર્મેન્દ્રના નિધનના સમાચાર આવ્યા ત્યારે લોકો અસમંજસમાં હતા કે સમાચારની પુષ્ટિ કરવી કઈ રીતે, કારણ કે મીડિયા પણ દૂધનું દાઝેલું હતું એટલે છાશ ફૂંકી ફૂંકીને પી રહ્યું હતું. સમાચાર સામે આવતા જ ધર્મેન્દ્રની દીકરી ઈશા દેઓલ વિલે પાર્લે સ્મશાન ઘાટ પર જોવા મળી અને વાત આવી કે ધર્મેન્દ્રના અંતિમ સંસ્કાર થઈ રહ્યા છે. આ સમયે ત્યાં વધુ ભીડ તો નહોતી અને નહોતી સમાચારની કોઈ પુષ્ટિ કરવામાં આવી. થોડીવાર પછી હેમા માલિની સ્મશાન ઘાટ પહોંચ્યા. જોત જોતામાં આમિર ખાન, અમિતાભ બચ્ચન, અભિષેક બચ્ચન સહિત ઘણી જ સેલિબ્રિટી સ્મશાન ભૂમિ તરફ આવતી જોવા મળી. સૌથી મોટી અને મહત્વની વાત એ છે કે પદ્મભૂષણ હોવા છતાં ધર્મેન્દ્રને રાજકીય સન્માન કેમ ન અપાયું? કરવામાં નથી આવ્યા એના પણ કોઈ ચોક્કસ ખુલાસા નથી થયા. સામાન્ય રીતે એવું સાંભળ્યું છે કે પંજાબી પરિવારમાં ચોથાની એક રસમ હોય છે અને સંભવત 2 દિવસ પછી, 3 દિવસ પછી ધર્મેન્દ્રની ચોથાની વિધિ થવી જોઈએ. દેઓલ પરિવાર આ ચોથાની વિધિ મુંબઈમાં જ કરે છે કે ધર્મેન્દ્ર દેઓલના પોતાના પૈતૃક ગામમાં કરે છે, એના ઉપર સૌની નજર છે. પરંતુ એક વાત ધર્મેન્દ્રના ચાહકો અને દેશની જનતા અને દર્શકોના મનમાં એ ઘુમરાઈ રહ્યો છે કે શા માટે ધર્મેન્દ્રને રાજકીય સન્માન સાથે અંતિમ સંસ્કાર ન કરાય. આવા જ અન્ય પ્રકારના વિડીયોઝ આપને આવી માહિતીઓ પહોંચાડતા રહીશું. જોતા રહો India Voice Gujarat. મને રજા આપશો. નમસ્કાર.